Hello friends, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે મેં ફર્સ્ટ વ્લોગની શરૂઆત કરી છે મારા ધ્રુવંશ સાથે અને આજે હું આવી ગઈ છું મારા મારી ફ્રેન્ડના ઘરે. આજે એની બર્થડે છે, તો અમે એની બર્થડે સેલિબ્રેટ કરવા આવ્યા છે. અને આ વ્યૂ જુઓ. ચાલો તો મારી ફ્રેન્ડ સાથે મળાવું તમને. આ મારો ધ્રુવંશ તો મને બહુ જ હેરાન કરે છે. તું શું કરે છે?
મેગી બનાવું.
આ બર્થડે ગર્લ મેગી બનાવે છે. Birthday girl, birthday girl.
Vlog બનાવે.
ધ્રુવંશને સુવડાવવો છે પણ ધ્રુવંશ સૂતો નથી ને અમારે જવું છે ડુમસ. ધ્રુવંશ થોડીક વાર સૂઈ જાય તો અમે ડુમસ જઈ શકીએ, પણ એ સૂતો જ નથી. ધ્રુવંશ હાય કરો, હાય હાય કરો, હેલો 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 કરો. ધ્રુવંશ તમારો ગોબરો છે, ગોબરો, એક નંબરનો ગોબરો છોકરો છે. નકરા મોઢામાં આંગળીઓ ને અંગૂઠા ને બધું નાખે ને બસ આમ બધાને બીવડાવ્યા રાખે, હા હા કરીને વાઘની જેમ. બોલતો વાઘ, વાઘ કેવું કરે, વાઘ કેવું કરે વાઘ? આ જોઈ લો, જોઈ લો એના ખટરા જોઈ લો. બસ આખો દિવસ મને આમ જ હેરાન કરે ઈ. જો બોલાવે બોલાવે, હાય કરો, હેલો એમ કરો, હેલો. બટકા ભરતો નહીં, જો બટકા ભરે છે. ઓ પાર્વતી પતે હર હર મહાદેવ. હવે તો નીંદર આવી છે, તો હાલો આપણે ધ્રુવંશને સુવડાવી દઈએ. અહીંયા તો કંઈ ઘોડિયું એવું છે નહીં, એટલે મારે તો એને દુપટ્ટામાં હિંચકાઈને સુવડાવવું પડશે. એને સુવડાવી દઈએ, થોડીક નીંદર થઈ જાય એટલે પછી અમે ઉપડીએ ડુમસ. આમ જો વાસણ હારે રમવું છે. ધ્રુલા, એ ધ્રુલા, આ જો અહીંયા ખાવા બેઠા હતા પણ ખાવાની ટાઈમ પડી ગઈ છે એટલે મારી બેન બની ગઈ છે મેગી બનાવવા. અને આ ભાઈને સૂવું નથી અને વાસણ હારે રમે છે. ધ્રુવંશ જોઈ લો, અને જે હોય એ બધુંય મોઢામાં જ નાખે, એને બસ મોઢામાં જ નાખવું હોય, કંઈક પણ આપો મોઢામાં. આ શું કરે છે ધ્રુવંશ તું? હાલો અમે જાવી છીએ, ટાટા.
ચાલો ચાલો ચાલો.
હાલો તો અમારી કેબ આવી ગઈ છે ને અમે જઈએ છે.
હા હા હા
ધ્રુવંશભાઈને તો નથી આવવું અને ડુંગળી યારે રમવું છે.
આ બધું નહીં દેખાય. હાલો આપણે જવાના.
લાવ મને બિઝનેસ.
Turn right, then turn right.
In one hundred meters, turn right. Take the next right, then turn left.
એ તો ભાઈ,
શું કર્યું?
thank you, thank you.
આજે અમે અહીંયા ખાડો છે આગળ.
આ ફરે છે, તું કેમ નહીં આવ્યો? તારે બી આવવાનો.
આજે અમે આવી ગયા છે ડુમસ ને આ ડુમસમાં બધું કામ ડેવલપ થાય છે, એટલે બહુ થોડુંક મેસી છે બધું. તડકો એટલો છે, પવન નથી અને બહુ મેસી છે બધું. પાણી બહુ છે. આજ તો દરિયામાં ટિંકલને ઘા કરી દેવાની છે.
ઓ ભાઈ,
ધૂલો ધૂલો શું કરે છે? દુલ્હન નવું લાગે છે ભાઈને બધું. પહેલી વાર ડુમસ આવ્યો છે, પહેલી વાર નહીં, બીજી વાર આવ્યો છે.
એટલે એમ ના, અમે બેસી
ધ્રુવાંશ એ એ પડીશ.
નહીં પડે.
હા જો, હા હા, મસ્ત ભેળ મંગાવી, મેગી ભેળ.
કોઈ કોણ આવે છે? આ બાજુ બેસી જા.
હા, તો સીધા પેલા જઈ લીજા, પેલી તડકો નહીં લાગે. આ ધૂલાનું શરૂ થઈ ગયું છે હવે મસ્તી.
હા, એ ભૂકો છે એને પડવા.
આ જો આવી ગઈ છે બર્થડે ગર્લની કેક, પણ બર્થડે ગર્લ તો ખબર નહીં ફોનમાં છે.
હવે જીન્સ પર ફોટો જ લેવું છે યાર.
ના બેસીને જ કાપ.
Happy birthday
Day to you, happy birthday to you, happy birthday dear Twinkle, happy birthday to you.
happy birthday happy birthday dear Kari. Happy birthday. હદ થઈ ગયેલા પેલા.
બેસીને બેસીને હું ને ધ્રુવંશ નીકળી ગયા છે દરિયા પાસે.
બરાબર.
આજો પવન ને આ બે ફોટો શૂટ કરે છે.
એમ એમ આ સાઈડ નું પાડ નહીં, આ સાઈડ કેમેરામાં તમને.
ધ્રુવંશભાઈને મજા આવે છે. ધ્રુવંશભાઈને એમના પાણીમાં લઈ જઈશ. હા હા હા, આ પાણીમાં જ જશું આપણે, પાણીમાં જ. આ બેન જો સેલ્ફીમાં ફોટો પડાવે છે. હવે તો અમે થાકી ગયા છે અને બેસી ગયા છે વેનમાં, અને ધ્રુવંશભાઈ તો થાકીને હવે શોર્ટ થઈ ગયા છે. આ બધાની હાલત જો કેવી થઈ ગઈ છે. કેબ બુક થતી હતી નહીં એટલે અમારે વેન કરવી પડી. અને ધ્રુવંશભાઈ ઝોલા ખાય છે. ધ્રુવંશભાઈની હાલત જો.
એના જોવાના એમ કરતા છે તો.
મારા ધ્રુવંશભાઈ તો હોઈ ગયા, બહુ રહીમા બહુ રહીમા. તો જો અમે તો બહુ થાકી ગયા હતા, તો હવે અહીંયા આવી ગયા છે ચાઇનીઝ ખાવા હાટું. અને ધ્રુવંશ માટે આપણે પ્લેન ઢોસો મંગાવ્યો છે. ધ્રુવંશભાઈ ઢોસો ખાય છે ને અમે બના મંગાવ્યો અમારા હાટું ચાઇનીઝ. જરા ચાઇનીઝ બતાવો તો.
તો ફાઇનલી હવે અમે ઘરે આવી ગયા છે ને ધ્રુવંશભાઈ તો છે નીચે રમવા હાટુ ગયા છે. એ ભાઈને હજી થકાન લાગી જ નહીં, પણ મને તો બહુ થાકી ગઈ છું અને આને તો આખો દિવસ આરામ જ કર્યો છે આજ ઘરે. એટલે કાલ સવારમાં તો
આપણે તો મોજે મોજ જલસા જ કરવાના.
અને કાલ સવારમાં તો હું નિરાતે જાગવાની છું. ટિફિન નો ટિફિન, ઘરે જમવા આવશે.
મેં તો પિક્ચર જોયું ઘરે બેઠા,
કયું પિક્ચર?
જુરાસિક વર્લ્ડ, એ કંઈક હોલીવુડ છે.
એ આને બધા આવા જ પિક્ચર ગમે ને મને એવા પિક્ચરમાં કાંઈ ઇન્ટરેસ્ટ હોય નહીં. એટલે આપણે તો એ તેજથી કાલ સવારમાં હું છું અને ટિફિન કરી દેવાનું થતું નથી. કાલ ઘરે ખાવા આવશે ને હવે ધ્રુવંશભાઈ આવે એ પહેલાં હવે ફ્રેશ થઈ જાય, નકર ઈ ભાઈ કાંઈ કરવા દેહે નહીં. એટલે હું તો ફ્રેશ થઈને ગોદરા અને ગાડલા બધું પાથરીને સૂઈ જવાની. હવે ધ્રુવંશ જાણે ને પપ્પા જાણે.
હા,
હાલો તો હવે આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. જય માતાજી, જય Dwarkadhish, good night, sweet dream.
અને અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય, જય દ્વારકાધીશ, જય બાપા.